લોકસભાની ચૂંટણીના માહોલમાં panchmahal કોંગ્રેસમાં ભડકો થયો છે. કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો લોકસભાના ઉમેદવારીથી નારાજ થતા રાજીનામા આપ્યા છે. શહેરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આરતસિંહ પટેલ, કોંગ્રેસ અગ્રણી દુષ્યંતસિંહ ચૌહાણ, તાલુકા યુથ પ્રમુખ દિલીપસિંહ પરમાર, રંગીત પગી, ખેડૂત સેલના પ્રમુખ રતનસિંહ બારિયા સહિત પચાસ કાર્યકર્તાએ વધુ કાર્યકરો, હોદ્દેદારો અને પદ પરથી રાજીનામા આપ્યા છે. તો તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે આઠ વર્ષથી હોદ્દા પર હોવા સાથે રંગીત પગી સહિતના અનેક જૂના કાર્યકરો કોંગ્રેસ સાથે છેડા ફાડ્યો છે. તો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પ્રદેશ ખાતે રાજીનામા મોકલવામાં આવ્યા છે. રંગીત પગીના જણાવ્યા અનુસાર બીજા અન્ય રાજકીય પક્ષ સાથે જોડવાની ઈચ્છા હાલ નથી છે.
શહેરા વિધાનસભા કોંગ્રેસ પાર્ટી તરફથી લડ્યો હતો અને હાલ હું પ્રદેશ ગુજરાત પ્રદેશ ડેલિગેટ હોય અને મારી સાથે panchmahal જિલ્લા મહિલા પ્રમુખ તેમજ ગોધરા વિધાનસભાના ચૂંટણી લડેલા ઉમેદવાર તથા ફંટલ ઓર્ગેનાઇઝરના તમામ હોદ્દેદારો જે પણ સાથ સમર્થનમાં આવ્યા છે તમામ રાજીનામા આપીને અમે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે.
આપે.
અમે પહેલાં પણ પ્રદેશ કક્ષાએ જાણ કરી હતી, અમારા નેતૃત્વને જાણ કરી હતી, તેમ છતાં આજે આટલા દિવસો વીતી ગયા તેમ છતાં અત્યારે પ્રચાર પ્રસાર એક નાની બરાબર ચાલી રહ્યો હોય એની નારાજગીથી ખાસ તો અમે રાજીનામું આપ્યું છે.
આપ.
હાલ તો અમે કોઈ પાર્ટીમાં જોડાવાના એવું કોઈ નથી. અમે હોદ્દેદારો જે પણ રાજીનામા આપીને મારા સમર્થનમાં અને કાર્યકર્તાઓના સાથે મળીને જે પણ નિર્ણય લેશું એ તમને જણાવીશ.